અયોધ્યા નગરી ખાતે આગામી તારીખ બાવીસમી જાન્યુઆરીએ યોજાનાર ભગવાન શ્રી રામ મંદિરના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અનુરૂપ રૂપરેખા અંગે વિસ્તૃત ચર્ચા વિચારણા કરવા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયા રાજ્યભરની મુલાકાતે નીકળ્યા છે ડોક્ટર પ્રવીણ તોગડિયા ભરૂચની જાડેશ્વર ચોકડી ખાતે આવી પહોંચતા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને બજરંગ આગેવાનો અને કાર્યકરોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું આ પ્રસંગે ડોક્ટર પ્રવીણ તોકડિયાએ જણાવ્યું હતું કે આ વાતનો સદૈવ ગર્વ રહેશે કે આંદોલન માટે ઓગણીસો ચોર્યાસીથી બે હજાર અઢાર સુધી દરેક મોરચા પર જ્યારે પણ આહવાન કરવામાં આવ્યું ત્યારે લોકો ભાગીદાર બન્યા છે અને આંદોલન ચલાવવા પાછળ અમારો ઉદ્દેશ હતો કે ભગવાન શ્રી રામને તેમની જન્મભૂમિ પર બિરાજમાન કરવામાં આવે આજે તે સંકલ્પ પૂર્ણ થતો જોઈ મને અને સમગ્ર દેશવાસીઓને ખુશી થઈ રહી છે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા હવે સનાતન ધર્મીઓની આસ્થાના કેન્દ્ર એવા ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પળની દરેક લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે આ પ્રસંગે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના ભરૂચ જિલ્લા પ્રમુખ જસવંત ગોહિલ સહિત મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા તો બીજી તરફ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ભવ્ય રામ મંદિર શરૂ થઈ રહ્યું છે આંતરરાષ્ટ્રીય હેતુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ દેશભરમાં વિજય ઉત્સવ મનાવશે સાડા ચારસો વર્ષોનો સંઘર્ષ થયો એટલે સાડા ચારસોથી વધારે જિલ્લામાં એક લાખથી વધારે ગામોમાં અને આઠ કરોડ હિન્દુઓએ સવા રૂપિયા આપ્યા હતા આ આઠ કરોડ હિન્દુઓના સવા રૂપિયાથી ખરીદેલા પથ્થરોથી મંદિર બની રહ્યું છે એટલે આઠ કરોડ દીવા બાવીસ જાન્યુઆરીએ સાંજે પ્રગટાવવાનું આ વિજય ઉત્સવ મનાવવાનું કામ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગલ કરશે અનેક જગ્યાએ સ્કૂટર રેલી સાયકલ રેલી પદયાત્રાના કાર્યક્રમોનું પણ આયોજન થશે સાથે જે આઠ લાખ કારસેવકો લાઠી ગોળી ખાવા માટે નેવ્યાસી નેવું બાણું અને બે હજાર અઢારમાં મારા એલાનથે યોધ્યા આવ્યા હતા આવા બધા જ સેવકોને અમારા તરફથી લેખિત ધન્યવાદ અને સન્માનપત્ર આપવાનો કાર્યક્રમ પણ આ દરમિયાન ચાલી રહ્યો